સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ ૐકારેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયુષ મંત્રાલય, ભારત સરકારના આયુર્વેદ વિભાગ દ્વારા વોર્ડ નંબર 17માં યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના સહયોગથી શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ ૐકારેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવા કે ગેસ, અપચો, એસિડિટી, કબજિયાત તથા સાંધાના રોગો, કમરની તકલીફ, ચામડીના રોગો, શરદી, ઉધરસ, દમ, ડાયાબિટીસ, મેલેરિયા, અશક્તિ, સ્ત્રી રોગ, બાળ રોગ, હરસ, મસા, પથરી, લોહીની ઉણપ, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો, નાના બાળકો માટે સુવર્ણ પ્રાશન તથા જૂના હઠીલા રોગોની તપાસ સાથે આયુર્વેદિક પદ્ધતિથી ઉપચાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પસમાં માંજલપુર, મકરપુરા સહિતના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
પેશન્ટ તો દેખાવું જોઈએ બાજુમાં.
હા બેન, શું કહેશો, આયુર્વેદિક કેમ્પ રાખવામાં આવે છે અને આપણે કઈ જગ્યા પર બધું મળવાનું?
આયુષ નિયામકની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી વડોદરાના હસ્તકનું અમારું સરકારી આયુર્વેદિક દવાખાનું, જે મંગલેશ્વર મહાદેવ મંદિર માંજલપુરમાં ચાલી રહ્યું છે અને સરકારી છે એટલે બધી જ સેવાઓ અમારા દવાખાનામાં ફ્રીમાં આપવામાં આવે છે. દવાઓ અને ડૉક્ટર તપાસવાનું પણ બધું જ ફ્રીમાં છે. અમારે વર્ષમાં 12-13 કેમ્પ આવા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે અમે આઉટરીચ કેમ્પ કરીને કરીએ છીએ, જે દવાખાનાની બહાર જઈને કરીએ છીએ. જ્યાં અમારે પાર્થભાઈ કરીને છે, આ યુવા સંગઠન, યુવા યુથ માંજલપુરના પ્રમુખ છે અને એ અમને સારો સહકાર આપે છે. એ અમને બેસવાની ટેબલની, ખુરશીની વ્યવસ્થા કરી આપે છે, પ્રચાર પ્રસાર કરી આપે છે, જેથી કરી અને પેશન્ટો બહોળા પ્રમાણમાં અહીંયા લાભ લે છે. આજે અમે અહીંયા 9થી 12માં ચિત્રકૂટ સોસાયટી ખાતે મહાદેવના મંદિરમાં કેમ્પ રાખેલો છે અને એમણે બહુ ખૂબ સારો પ્રચાર પ્રસાર કર્યો છે, જેથી કરીને સવારથી પેશન્ટોની અહીંયા લાઈન લાગી છે અને આયુર્વેદને લોકો અપનાવતા થયા છે, એનો અમને ખૂબ આનંદ છે અને આયુર્વેદનો પ્રચાર પ્રસાર કરવા માટે અમે આ કામગીરી કરી રહ્યા છીએ. હું ડૉક્ટર છાયા વોરા, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદિક દવાખાનું, સયાજીગંજ. Thank you.